જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, હું ઓમ નીતેશભાઈ ધોળિયા, નવસારી કૃષિ યુનિવર્સિટીનો બાગાયત ખાતાનો વિદ્યાર્થી. આજે નવા તાજા ખેડૂત સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, મહત્વના ખેડૂત સમાચારોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આવો મિત્રો, મહત્વના સમાચાર તરફ એક નજર મારીએ, પણ આપ શ્રીને વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો અને સંપૂર્ણ માહિતી મેળવજો, કારણ કે અધૂરું જ્ઞાન તમારે કોઈ કામનું નથી. આવો મિત્રો, વિસ્તારથી સમાચાર જોઈએ. સરકારે ખેડૂતોની દિવાળી સુધારી છે. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. રાજ્યમાં ટેકાના ભાવે પાકની ખરીદી માટે શરૂ થયેલી નોંધણી હવે 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર દરમિયાન તેમની નોંધણી થશે. લાભ પાંચમથી થશે ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ. ગુજરાત સરકાર ફરી એકવાર ટેકાના ભાવે પાકની ખરીદી કરવાની છે. રાજ્ય સરકાર મગફળી, સોયાબીન, અડદની ટેકાના ભાવે ખરીદી કરશે તેવી જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી છે. 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ખેડૂતો નોંધણી કરાવી શકશે. લાભ પાંચમ પછીના દિવસે રાજ્ય સરકાર ખરીદી શરૂ કરવાની છે. 90 દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી ચાલશે. ત્યારબાદ રાજ્યમાં મગફળી, અડદ અને સોયાબીનના પાકોનું વિપુલ પ્રમાણમાં આ વર્ષે ઉત્પાદન થયું હોય તેને લઈને રાજ્ય સરકાર મગફળી, સોયાબીન, અડદની ટેકાના ભાવે ખરીદી કરવાની તેવો નિર્ણય તેમણે લીધેલો છે. લાભ પાંચમ પછીના દિવસે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી મગફળી સહિત અડદ અને સોયાબીનની ખરીદી કરવાની છે. લાભ પાંચમ પછીના 90 દિવસ સુધી આ ખરીદી ચાલવાની છે. યુવાનોને મળશે દર મહિને 5000 રૂપિયા. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકાર યુવાનો માટે નવી યોજના શરૂ કરવાની છે. યુવાનો નોકરી મેળવવામાં મદદ કરવાની છે યોજના. દર મહિને 5000 રૂપિયા સુધીની રાહત પણ આપશે. આ એક નવી સ્કીમ હશે. તેને માટેની ગાઈડલાઈન ટૂંક સમયમાં જ રજૂ કરવામાં આવશે. ઉપરાંત સરકારી યુવાનો માટે આ યોજના પણ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે. હકીકતમાં ઇન્ટર્નશીપ યોજના બજેટ 2024માં વિકસાવવામાં આવી હતી. તેની શરૂઆતની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અહેવાલ મુજબ કેન્દ્ર સરકારનું કોર્પોરેટ અફેર્સ મંત્રાલય ટૂંક સમયમાં કેન્દ્ર સરકારની ઇન્ટર્નશીપ સ્કીમ શરૂઆત માટે ગાઈડલાઈન જાહેર કરવા જઈ રહ્યું છે. આ યોજના અલગ અઠવાડિયામાં કોઈપણ સમયે રજૂ કરી શકાય છે. આ ઉપરાંત એક સમર્પિત ઇન્ટર્નશીપ પોર્ટલ પણ શરૂ કરવામાં આવશે. પેટ્રોલ ડીઝલને લઈને આવી શકે છે સારા સમાચાર. જ્યાં ખેડૂત મિત્રો, ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત અને વિનિમય દર અનુસાર ફેરફાર નક્કી થાય છે. આને ડાયનેમિક્સ ફ્યુઅલ પ્રાઇઝિંગ કહેવાય છે અને આ સિસ્ટમ જૂન 2017માં શરૂ કરવામાં આવી હતી. સરકાર ફરીથી આ સિસ્ટમ બદલવાની તૈયારીમાં છે. અંતર્ગત 3 મહિને પેટ્રોલ ડીઝલના ભાવની સમીક્ષા થશે અને પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ટૂંક સમયમાં 1.5 રૂપિયા એટલે કે 1.5 રૂપિયાનો ઘટાડો થવાનો છે. આજથી થઈ રહ્યા છે મિત્રો આ ફેરફારો. ઘરેલું અથવા કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ફેરફાર થવાના છે. સુકન્યા સમૃદ્ધિ યોજનાના નિયમોમાં ફેરફાર. જે ખાતાઓ કાયદેસર માતા પિતા દ્વારા નથી ખોલાવાયા તે ખાતાઓ હવે ફરજિયાત માતા પિતાના નામે ટ્રાન્સફર કરવાના છે. એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડને લઈને કેટલાક લોયલ્ટી પ્રોગ્રામ અંગે ફેરફાર કરવાની છે, જે આવતીકાલથી લાગુ થવાના છે. ઓક્ટોબર મહિનામાં મિત્રો 15 દિવસ સુધી બેંક બંધ રહેવાની છે. ઓક્ટોબર 2024માં 15 દિવસ સુધી બેંકોમાં કામ નહીં કરી શકાય. દેશમાં વિવિધ કારણોસર અલગ અલગ સ્થળોએ 9 દિવસ સુધી કામ નહીં કરી શકાય અને 4 દિવસ રવિવાર અને 2 શનિવારે પણ બેંકો બંધ રહેવાની છે. 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ, 12 ઓક્ટોબરે દશેરા, 31 ઓક્ટોબરે દિવાળીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ રાજ્યોમાં સ્થાનિક તહેવારોને કારણે બેંક બંધ રહેવાની છે.
વરસાદ નવરાત્રી બગાડવાનો છે કે શું? જ્યાં મિત્રો, હવામાન વિભાગ દ્વારા મોટા ભાગના વિસ્તારોમાં ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. બપોરના સમયે વડોદરા અને બોટાદમાં ધોધમાર વરસાદ વરસતા ગણતરીની મિનિટોમાં જ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. બીજી બાજુ જૂનાગઢમાં ગઈ રાત્રિએ માત્ર 3 કલાકમાં જ 7.5 ઇંચ વરસાદ આવ્યો હતો. તેના પગલે પાણી જ પાણી બધે થઈ રહ્યું છે. આગામી 3 દિવસ દરમિયાન પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં હજી પણ વરસાદ વરસી શકે છે. આગામી 8થી 10 ઓક્ટોબર દરમિયાન વરસાદી માહોલ છવાશે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક ભાગમાં વરસાદ પડી શકે છે. 10થી 14 ઓક્ટોબર દરમિયાન વરસાદી સિસ્ટમ બની શકે છે ને વરસાદી સિસ્ટમ ચક્રવાતનું રૂપ પણ ધારણ કરી શકે છે. નવરાત્રીને લઈને ગુજરાત પોલીસનો મહિલાઓને એક મહત્વનો મેસેજ આવતો વિડીયો તેમણે વાયરલ કર્યો છે. વિડીયોમાં એક પોલીસકર્મી જણાવી રહ્યા છે કે અજાણી વ્યક્તિ જો તમને કોલ્ડ ડ્રિંક્સ, પાણી કે કોઈ પણ ખાણીપીણીની વસ્તુની આગ્રહ કરે તો તેમની પાસેથી વસ્તુ લેશો નહીં. અવાવરું જગ્યાએ કોઈ પણ વ્યક્તિ સાથે જશો નહીં અને લાઇટ ન હોય તેવા શોર્ટકટ રસ્તેથી જવાનું ટાળવું જોઈએ. પરેશ ગોસ્વામીની મિત્રો મહત્વની વરસાદ અંગેની આગાહી આવી રહી છે. છેલ્લા થોડા દિવસથી મેઘરાજા ફરીવાર મહેરબાન થયા છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જણાવે છે કે સાયક્લોન સર્ક્યુલેશનને કારણે વરસાદ પડશે. પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. વરસાદની સિસ્ટમ ગુજરાતની ખૂબ નજીક છે અને તેના અમુક ભાગો ગુજરાત પર પણ આવ્યા છે. ગુજરાતમાં આજે અને આવતીકાલે પણ સારો એવો વરસાદ વરસી શકે છે. ખેડૂત મિત્રો, વરસાદ બાદ હવે તમારા માથે વધુ એક મુશ્કેલી આવી છે. વરસાદ બાદ ખેડૂતોના માથે વધારે એક મુશ્કેલી સામે આવી છે. મગફળીના પાકમાં મુંડાનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. મગફળીના પાકમાં મુંડાનો ઉપદ્રવ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના કોટામોઈ ગામના ખેડૂત તેમના મુંડાના ઉપદ્રવથી 1.50 લાખ 1.5 લાખ રૂપિયાનું મગફળીમાં નુકસાન થયું છે. પ્રાકૃતિક ખેતીમાં મગફળીના વાવેતરમાં મુંડા આવી ગયા હોય તેને પગલે હવે મગફળીનો પાક ધીમે ધીમે નષ્ટ થવા લાગ્યો છે અને ખેડૂતે સરકાર સમક્ષ સહાયની માંગ કરેલી છે. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખાતર લેવા માટે 15,000 રૂપિયાની સહાય. ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર આવતી હોય છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જેવી વગેરે જેવી યોજનાઓ બહાર ચાલી રહી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવે છે. પાકને પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય છે. તેમાંથી અમુક પોષક તત્વો જમીનમાં હોય છે અને અમુક પોષક તત્વો તમારે બહારથી ઉમેરવાના હોય છે. જેમ કે ખેડૂત મિત્રો, તમે nitrogen, sulphur, phosphorus, urea, potassium, DAP, ammonium phosphate વગેરે જેવા ખાતર માંથી આ તમામ તત્વો બહારથી લાવીને ઉમેરતા હોય છે. ખેડૂતોને રાહત દરે ખાતર મળી રહે તે માટે બાગાયતી વિભાગ દ્વારા ખાતર સહાય યોજના બહાર પાડવામાં આવી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા યોજનાનો લાભ આપવામાં આવે છે. ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની હોય છે અને લાભાર્થી ખેડૂતોને આ યોજનાનો લાભ મેળવવા માટે બાગાયતી વિભાગ દ્વારા ચોક્કસ પાત્રતા નક્કી કરવામાં આવે છે. રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય. જ્યાં મિત્રો, નવા સમાચાર આવી રહ્યા છે. રિક્ષા ખરીદવા માટે તમને 48,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય તેમના માટે સૌથી મોટી જાહેરાત છે. પરંતુ મિત્રો, રિક્ષા ઇલેક્ટ્રિક રિક્ષા છે, જે કોઈ મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા માંગતા હોય તેમના માટેની આ જાહેરાત કહી શકાય. ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો નવી યોજના જાહેર કરી છે. ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તો તમને 48,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. યોજનાની અંદર કોને કોને લાભ મળશે તો વાત કરી દઈએ મિત્રો, રિક્ષા ચાલક મહિલાઓ, આજે સાહસિક વર્ગો એ મહિલાઓ અને યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય તેવા યુવાનોને, અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોને, આર્થિક રીતે એવા પછાત લોકોને પણ આ રિક્ષાનો લાભ મળવાનો છે. ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. ખેડૂતોને કિસાન પરિવહન યોજના અંતર્ગત 75,000 રૂપિયાની સહાય, તમારે વાહન ખરીદવા માટે 75,000ની સહાય મળશે મિત્રો. ખેડૂતો માટે પણ સહાયની જાહેરાત છે. માલવાહક વાહનની ખરીદી કરવી હોય તો એમના માટે 75,000ની સહાય મળવાની છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સહાય તમને આપવામાં આવશે. જે ખેડૂતો પોતાનો માલવાહક વાહન એટલે કે ખેત પેદાશોને માલવાહક તરીકે વાહન ખરીદવા માંગતા હોય તો 75,000 રૂપિયાની સુવિધા મળવાની છે. તેની અંદર કઈ રીતે લાભ મળશે તો મિત્રો, જે ખેડૂતો નાના અને સીમાંત છે, એસસી એસટી વર્ગની મહિલાઓ છે, તેમને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય, અને જે ખેડૂતો સામાન્ય વર્ગના એટલે કે જનરલ અને ઓપન કેટેગરીના છે તેમના લોકો અને અન્ય ખેડૂતો હોય તો 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય મળવાની છે. મોંઘી ડુંગળીને લઈને સરકારે ઉઠાવ્યું છે પગલું. જ્યાં મિત્રો, ડુંગળીના ભાવમાં નિકાસ ડ્યુટી દર દૂર કર્યા બાદ છૂટક કિંમતોમાં તાજેતરમાં ઉછાળાને ધ્યાનમાં રાખીને સરકારે જથ્થાબંધ બજારોમાં બફર સ્ટોકથી વેચાણ કરીને ડુંગળીના ભાવને નિયંત્રિત કરવાના પ્રયાસોને તેજ કર્યા છે. ઉપભોક્તા બાબતોના સચિવ નિધિ ખરેએ જણાવ્યું હતું કે કેન્દ્રએ દિલ્હી અને અન્ય મોટા શહેરોના જથ્થાબંધ બજારોમાં તેના બફર સ્ટોકમાંથી ડુંગળી છોડવાનું શરૂ કરી દીધેલું છે. સરકાર દેશભરમાં સબસિડીવાળી ડુંગળીનું છૂટક વેચાણ કરવાની યોજના નવી અમલમાં લાવવાની છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ફરીવાર ખજાનો ખોલ્યો છે મિત્રો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના એના અંતર્ગત રાજ્યની કુલ 3 મહાનગરપાલિકાઓને સડક યોજનામાંથી કુલ 255.06 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તે અનુસાર સુરત મહાનગરપાલિકાને હાલમાં હયાત જે રસ્તા છે તેને પહોળા કરવા માટે, નવા રસ્તા બનાવવા માટે, ફૂટપાથ બનાવવા માટે, આરસીસી રોડ બનાવવા માટે અને રોડ કાર્પેટ અને રીકાર્પેટના વિવિધ 579 કામો કરવા માટે રૂપિયા 181.50 કરોડ મુખ્યમંત્રીએ ફાળવ્યા છે અને સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દીધી છે. ખેડૂત મિત્રો, ફરી એકવાર શાકભાજીના ભાવમાં ભડાકા જોવા મળ્યા છે. શાકભાજીના ભાવમાં ફરીવાર વધારો થયો છે. શાક માર્કેટમાં ડુંગળી 35 થી 50 રૂપિયા કિલો, રીંગણ 35 થી 50 રૂપિયા કિલો, વાલોર 75 થી 80 રૂપિયા પ્રતિ કિલો, તુવેરના ભાવ તો મિત્રો ઓહો 115 થી 120 રૂપિયા કિલો, સૂકું લસણ 200 રૂપિયા થી 320 રૂપિયા પ્રતિ કિલો, વટાણા 45 રૂપિયા થી 70 રૂપિયા પ્રતિ કિલો, લીંબુ જોવા જઈએ તો મિત્રો 75 થી 100 રૂપિયા પ્રતિ કિલો. અને મિત્રો, જે ધાણા મારા ખેડૂત મિત્રો મફતના ભાવે આપતા હોય તેવા ધાણા એટલે કે કોથમીરનો ભાવ 90 રૂપિયાથી લઈને 130 રૂપિયા પ્રતિ કિલોના ભાવે અત્યારે વેચાઈ રહ્યા છે. મોદી સરકારની મોટી જાહેરાત મિત્રો, ભારતમાં 70 વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધોના આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. માહિતી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે આપી હતી. તેમણે મોડી સાંજે કેબિનેટ બ્રીફિંગ દરમિયાન જણાવ્યું હતું કે 5 લાખ રૂપિયા સુધી મફત સારવાર પણ આપવામાં આવશે અને 6 કરોડ નાગરિકોને આના અંદર આવરી લેવામાં આવશે અને 4.5 પરિવાર 4.5 કરોડ પરિવારોને તેનો ફાયદો થવાનો છે. પરિવારના વડીલો માટે 5 લાખ રૂપિયાનું વધારાનું કવરેજ પણ મળવાનું છે. મહિલાઓને દર મહિને 3000 રૂપિયાની સહાય. મિત્રો, કોંગ્રેસે જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પોતાનો ચૂંટણી ઢંઢેરો એટલે કે ચૂંટણી માટેનો તેમણે બ્રીફ જાહેર કર્યું છે. કોંગ્રેસની ગેરંટી હેઠળ દરેક પરિવારની મહિલા વડાને, મહિલા વડા એટલે કે જે મહિલા ઘરની વડા છે તેમને 3000 રૂપિયા આપવામાં આવશે. 1 લાખ ખાલી જગ્યા પર કાયમી ભરતી કરવામાં આવશે. પરિવારના દરેક સભ્યને 11 કિલો ચોખા આપવામાં આવશે. રૂપિયા 2 લાખ સુધીના દેવા માફ. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ વર્ષ 2022-23 દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023 સુધી માત્ર 10 મહિનામાં ખેતી કરવા માટે કુલ 98,285 કરોડ રૂપિયાની લોન લીધી હતી. દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેડૂતોની લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એવો થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. અને આમ સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. ત્યારે તેલંગાણાની સરકારે મિત્રો 1 લાખ રૂપિયા સુધીના દેવા માફ કર્યા છે અને તેના કારણે ગુજરાતમાં દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ 90% ખેડૂતો દેવા મુક્ત થઈ શકે એમ છે. ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે એમ છે. ખેડૂતોને મળશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને મળતી નવી આવક વિશે વધુ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 2019માં શરૂ કરવામાં આવી હતી. લઘુ અને સીમાંત ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાની સહાય કરવામાં આવે છે, પરંતુ આ રકમ 3 હપ્તામાં સરકારી ખાતામાં સીધી જમા થતી હોય છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ખેડૂતોને સિઝનલ ખેતી દરમિયાન આર્થિક સહાય પૂરી પાડવી અને યોગ્ય ખર્ચા વિતરણ કરવા માટેની મદદ કરવી. ભારતીય જનતા પાર્ટીના તાજેતરના ઘોષણાપત્રમાં આ રકમ 10,000 સુધી વધારવાની જાહેરાત કરવામાં આવી છે. વધારો ભાજપના કૃષિ અને ખેડૂતોને મહત્વ આપવા માટેનો દૃષ્ટિકોણ વધારે મજબૂત કરતો હોય છે. ભાજપે યોજના સાથે 12 કરોડથી વધુ ખેડૂતોને સીધી મદદ આપવાનો પણ ધ્યેય વ્યક્ત કરેલો છે. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. 73 લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર છે. સરકારે લીધો છે નિર્ણય. રેશન વિતરકો માટેની દુકાન બંધ નહીં રાખી શકે. પોતાની ગેરહાજરીમાં પણ અન્યને ચાર્જ સોંપવો પડશે અને રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને પણ જાણ કરવી પડશે. અને ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સસ્તા અનાજની 700 દુકાનો નોંધાયેલી છે. આયુષ્યમાન કાર્ડ વિશેની મહત્વની માહિતી આવી છે મિત્રો. આયુષ્યમાન કાર્ડ હોવા છતાં હોસ્પિટલમાં મફત સારવાર, હોસ્પિટલ સારવાર કરવા માટેની આનાકાની કરે તો અહીં તમે ફરિયાદ કરી શકો છો. હોસ્પિટલ મફત સારવાર કરવાની ના પાડી રહી છે તો તમે ટોલ ફ્રી નંબર અને પોર્ટલ દ્વારા તમારી ફરિયાદ નોંધાવી શકો છો. ટોલ ફ્રી નંબર છે 14555. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તે ભારત માટે આયુષ્યમાન યોજનાનો રાષ્ટ્રીય સ્તરનો ભારત દેશનો મહત્વનો ટોલ ફ્રી નંબર છે 14555, જેના પર દેશના કોઈ પણ ખૂણામાં રહેલો નાગરિક ફરિયાદ કરી શકે છે.
લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય આપો. અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના અને કચ્છ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના બધા જ ભાગોની અંદર વધારે પડતો વરસાદ વરસી રહ્યો હોય તેને પગલે ખેડૂતોને પણ વરસાદથી મોટું નુકસાન થયેલું છે મિત્રો. જે ખેડૂતોના પાક હતા તે ઊભા પાક બળી ગયા છે અને તરબોળ પાણીમાં તરબોળ થઈ ગયા છે અને ખેડૂતો કહી રહ્યા છે કે ઘણું બધું નુકસાન પણ થયું છે. લીલો દુષ્કાળ જાહેર કરો અને ખેડૂતોનું કહેવું છે કે વહેલી તકે આ નુકસાનીનો સર્વે કરો અને લીલો દુષ્કાળ જાહેર કરીને જે પણ ખેડૂત મિત્રોનું નુકસાન થયું છે તેમને સહાય આપો. વિદ્યાર્થીઓને સાયકલ, મુખ્યમંત્રીએ મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી દીધી છે. યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે વિદ્યાર્થીઓએ શાળામાંથી આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં 9થી 12 ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળવાનો છે. યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. આ હતા મિત્રો આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચારો સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારી આસપડોશના ખેડૂત મિત્રોને શેર કરો અને વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જય જય કૃષિ વિજ્ઞાન.